ને મારા બા જો ધાણી ફોડે છે નહીં બા?
હવે પાણીપુરી ખાવા આવી ગયા છે.
ફાઇનલી મિત્રો, તમને બધાને કીધું હતું કે આપણે ફૂટબોલ રમવાનું છે. અત્યારે તે આપણે તૈયાર થઈ જશે, હું ને હજુ બે. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જશો ને? નો મજામાં તો આપણા બ્લોગ જતા રહે એટલે મજામાં આવી જશે. સૌપ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જાનભાઈ. અત્યારે મસ્ત મજાનું સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વળે છે અને હજી તો બધું વાસી કામ પણ હજી થયું જ છે. અને મારા મમ્મીની તો જો ઇસ્ત્રી કરે છે. 9 વાગી જશે અને મારા ભાઈ કા બેન જો સા દેવા આવી ગયા છે.
હા.
કા ભાઈ કા?
તો બધાને જય માતાજી, જય જંગલ માતાજી. સવારનું ટાણું થઈ ગયું છે. સાય હું દેવા આવી ગઈ હતી, 9 વાગી ગયા.
હા, અને મારા દાદા સા પીવાસ કા દાદા?
9 વાગી ગયા એટલે ચા પીવશું.
હા.
કાંટો ખડી ગયો.
હા, સાચી વાત કા દાદા?
હા.
અને મારી બાની તો જો ઘરમાં છે. બા, શું કરો છો? ઠે ગોદડા ઠીકડું ગયો છે એમને. બા, એંકા ધામું જવો. જય માતાજી, જય જાનભાઈમાં. હા, અને મમ્મી તમે? જય માતાજી, જય જાનભાઈમાં. ઘી જવાનો થાટલો પડી જાય. અને હજુભાઈ જો રમવા માટે આવી ગયા છે. અને હવે આપણે બધા રમવાનું છે ફૂટબોલ. કાજુ હાલે જો આપણે રમવું, કોણ જીતે જોઈવી. જો મારા મમ્મી તો ગોદડું હાંધે છે ને, તો કાંઈ વાંધો નહીં મિત્રો, હું છે ને ફૂટબોલ રમું છું, તમે પણ બધા જોઈ લો.
છે ને આજે ફરી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે તો જુઓ વાડી આપણે મસ્ત મજાનું બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વેળ્યું છે ને આમ જો લીલી છમ આપણી વાડી, શીંગ પણ એકદમ લીલી છે અને કપા પણ એકદમ લીલો થઈ ગયો છે. અને અંદર શું કરે છે ને આપણે જરીક જોઈ લેવી. અને અમારા મિતાભાઈ, મિતાભાઈ તમે શું કરો છો? આ જો એ ડોડા ફોલે છે.
હાલો તમે ફોલાવા.
ફોલાવા. ને મારા બા જો ધાણી ફોડે છે નહીં બા?
એ જે ફૂટે તઈ ઉતારે.
આમાં બા તેલ તો નાખું?
તેલ ન નાખવાનું હોય, એમ નામ ફોડવાની.
તેલ તો નાખ્યા વગર તો ન ફૂટે બા.
તેલ ન નાખવાનું હોય.
આ તો ખાલી ગરમ થશે. તો ફરીને જ પાછા ઘડીક રહીને જ મળીશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો, તમને બધાને કીધું હતું કે આપણે ફૂટબોલ રમવાનું છે. અત્યારે તે આપણે તૈયાર થઈ જશે, હું ને હજુ બે.
જો તો બે રમે આમ જોતા.
એવી રીતના કંઈક ફૂટબોલ હજુ રમતો હતો ને તે મને ઘડીક રમવાનું મન થઈ ગયું. તો કાંઈ વાંધો નહીં મિત્રો, તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
તું બોલ ને એમાં કઈ.
લ્યો ને.
અત્યારે જો અમે પાણીપુરી ખાવા આવી ગયા છે.
ધંધાએ જો પાણીપુરી ખાવા મળ્યા છે, ફૂલ દાબી દાબી ખાઈ લેવાની છે.
આજ તો અમારા આશા કાકીને ઓલે ખાવાની છે પાણીપુરી. અમે બધા પાણીપુરી ખાવા આવ્યા છે. કારસી?
હા.
બધા પાણીપુરી ખાવા આવો એમ તો કે.
હાલો પાણીપુરી ખાવા બધા.
આશા કાકી, તમે પાણીપુરી ભરોસો?
હા હો.
હાલવા ખાવા એમ તો કયો.
હલો બધા પાણીપુરી ખાવા.
હા, આશા કાકી જો આમલા ગયા તા, હાથ બે બે હાથ દીધો આશા કાકી.
ધનિયા.
હર્ષક કા, હાલો પાણીપુરી ખાવા એમ તો કયો.
અરે પાણીપુરી ખાવાનું ચાલુ છે, હાલો હંધાવી આવો, ફૂલ ભરેલી હો.
કાશી ધોળી જો છોળેલું કરીને ખાય કા ધોળી?
હા.
મને એવું જ ભાવે.
કેવું જ ભાવે?
પેલા તો બધાને જય માતાજી, જય જનબેન. અત્યારે બપોર તો થઈ ગયા છે અને પાણીપુરી અમે ખાવા મળ્યા ને હંધાઈ પાણીપુરી ખાવા મળ્યા.
હા, તો પાણીપુરી ખાઈને પાછા મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહે. મિત્રો, મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે ને આપણે બેસી ગયા છે ને આજે તો જો બપોરે બહાર બીજે જમવા જતા, આપણે મારા કાકીને ઓલે જમવા જતા, આપણે એનો બ્લોગ તો ઉતારો જ છે. હું નથી બોલી કારણ કે શરમ થતી હતી અને પાણીપુરી બનાવી હતી તે કે ખાવા આવજો, તેમ હું થોડી બે ખાવા ગયું હતું અને જો અત્યારે આવીને આવી ગયા કારશી.
જો એક જાદુ કરું.
હાલ ઊભી રે, બાર રૂખો આવવો જોઈએ. ઓકે.
ઓકે.
લે.
જીતી ગઈ, આ જો હમણાં એને એવું કહીશ.
જીતી ગઈ. જઈ બે તો રમે છે.
અત્યારે તો જો મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે ને આપણે ફરી પાછા તમને મળી ગયા છે. અને જો પાછું મસ્ત વાતાવરણ થઈ ગયું છે. હમણાં તો છે ને બે દીતા વરસાદનું વાતાવરણ રહેશે ને અત્યારે જો મસ્ત મજાના ગોપીને ઘરેથી રીલ ઉતારીને આવ્યા છે, રીલ ને શોર્ટ વિડીયો બે. ને આમ જો થાકી ગયા હો પણ, કારણ કે છે ને હમણાંથી રોજ શોર્ટ વિડીયો ઉતારીને આમ મજા જ આવ્યા. 1 કલાક થાય બેને ઉતારતા, મજા આવે શોર્ટ વિડીયો ઉતારવાની. આમાં યુટ્યુબનું કામ હોય તો આળા કેમ કરવી અમારે, એ તમને વિચાર આવે. તો હવે છે ને ઘેરે છે ને કોઈ નથી ને આમ જો બે ઘર બંધ છે અને બીજું બધું પણ બન્યું હોય ને. અને આપણે જો મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા હતા ને પાછા વહી આવ્યા છીએ. અને હમણાંથી તો છે ને આમ બ્લોગ ઉતારવાનો એટલે આપણો હાથ દુખવા માંડે ને તમને બધાને એક વાત જણાવવાની કે અમે છે ને હું ને ગોપી પહેલાંનો બ્લોગ જોતા હોય ને તો આમ અમને બેન અંદરથી દાંત જ આવે. આમ અમને એમ થાય અમે કેવું બોલવી છે, કેવું બોલવી છે, અમને એમ વિચાર આવ્યા રાખે કે એમ કેવું બોલતા હતા પહેલાં. અમને અત્યારે આમ જોઈને તો એમ થાય આ પહેલાં લૌકા લેતા લેતા બોલતા હતા. આ જુઓ અહીંયા છે.
અમારા અઝુભાઈ આવી ગયા છે. મીતો નથી અઝુભાઈ. અમારા અજુભાઈ જો હવે વૈયા ગયા છે. એ મિતાને બોલાવ્યા હતા, પણ મિતો તો છે ને અહીં નથી, કારણ કે એ શેરીમાં રમે છે. અને હું જો ઘરે જ આવી છું, કારણ કે અત્યારમાં છે ને આ ચોમાસાનો દિવસ રહ્યો એટલે દિવસ ટૂંકો થઈ જાય ને રાત લાંબી છે. અને આપણે છે ને હવે લોટ બાંધવાનો છે, એટલે જો 5 વાગ્યામાં અમારે રાંધવાનું હોય તો શરૂ થઈ જાય. હવે ગોયબેન તે હું કહેતી હતી ને અમારે એવું ન હોય, હવે અમારે 5 વાગ્યામાં રાંધવાનું શરૂ થઈ જાય છે. અને આમ જો આમ ઘરે એમ થાય કોઈ નથી, બોલો તમારા ઘરે કોણ ઘરે આવું આવું છે તો કોમેન્ટમાં કહી દેજો. મારા ઘરે તો હું ઝાઝા ભાગે તો હું એકલી દઉં. ફરીને જ પાછા ઘડીક રહીને જ મળીશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
અત્યારે તો જો મિત્રો સાંજનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગ અત્યારે ઉતાર્યો છે ને સાટા પણ આવવાનું ચાલુ થઈ ગયું છે. કોકો કોકો કામ. અને થોડી રાંધવાની તૈયારી કરે છે. થોડી શું બનાવવાનું છે?
ભૂંગળા બટેટા.
ભૂંગળા બટેટા બનાવવાનું છે. આજ કેટલા કીરા બનાવ્યા?
આજ મને નથી ખબર, મેં કાંઈ જોયું નથી.
નથી તે બધી તૈયારી કરશે એમને. જો હા બટેટા ને એવું પડ્યું છે કા થોડી. જો ભૂંગળા અને ચટણી ને એવું જ પેલા મેં બધાને બનાવી નાખ્યું છે ને હવે થોડી થોડી બટેટા કરશે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી પાછા મળશું. તો તમે લોકો ક્યાંય જતા નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. વાળુનો સમય થઈ જશે ને આપણે વાળું કરવા પણ બેસી ગયા છે. તમને બધાને ખબર જ હશે કે આજે ભૂંગળા બટેટા બનાવ્યા છે કા થોડી?
હા, હાલો બધા ભૂંગળા બટેટા ને થેપલા ખાવા.
હા બા તમે?
આપણે આ ઘરના ગામ થેપલા.
ઠેક. અને ભૂંગળા બટેટા.
ભૂંગળા બટેટા.
હાલો બધા ખાવા એમ તો જો.
હાલો બધા ખાવા.
હા
સવારમાં ન હતા કાંઈ નહીં.
હા, કાબુ જીગુભાઈ એમ કહેતા હતા, સેવડાનું કહેતા હતા, તમે કીધું તું ને?
એટલે મારે કેવું પડ્યું અત્યારે અત્યારે.
હા,
થોડી દેર પછી આવે શું કામ?
તો પછી ફરતી આપણે બનાવી દઈશું હશે.
તો હા.
મારી મમ્મી કાંઈ નહીં બોલે, કાંઈ ખાવામાં જ ધ્યાન છે પણ અહીં કાંઈ જોતાય નથી.
ભૂખ લાગી શું બોલવું?
તો વાળું કરીને જ પાછા મળશું. તો તમે લોકો ક્યાંય જાતા નહીં, તો કન્ટિન્યુ બ્લોકમાં બધા બન્યા રહેજો.
ફાઇનલી ગાઈસ અત્યારમાં જો સાંજનો સમય થઈ ગયો છે ને અમે જમવા માટે બેસી ગયા છીએ. અને જમવામાં તો જુઓ રોટલા છે અને સેવ ટમેટાનું શાક છે. નહીં મમ્મી?
હા,
જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જાનબાઈ. હાલો સમસી લેવાની છે તારે?
ક્યાં હાલવી?
સાસ લેવી છે.
બોલો તો ખરી.
ખાવા.
ખાવા શું ખાવાનું છે?
સેવ ટમેટા શાક.
સેવ ટમેટાનું શાક તમે તો.
મિતુ, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જય.
સમસી તો લાય.
ભૂલાઈ જાય.
ભૂલાઈ જાય છે. હમણાં ત્યાં બ્લોગમાં હરખો નથી આવતો ને એટલે.
હા, નકર પ્રેક્ટિસ થઈ જાય.
પ્રેક્ટિસ.
પ્રેક્ટિસ.
એવું.
નો લીધી.
અને પપ્પા, તમે કઈ કહેશો? જય માતાજી.
જય માતાજી.
તો ફરીને જ પાછા જમીને જ મળીશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો કંઈ વાંધો નહીં. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય. બધાય સબસ્ક્રાઈબ કરતા જાઓ ને યાર. Bye bye.